વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મૃદા ધર્મનંદનમહં વિચિંતયે. હોમયવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. અવતારિણે શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી નીલકંઠવર્ણીને નમો નમઃ. શ્રી સ્વામિને શ્રી ગુરુવે નમો નમઃ. વાત નંબર 221. અને ભગવાનનું ને આવા સાધુનું જ્ઞાન જેને થયું છે તેને કાંઈ કરવું રહ્યું નથી. તે તો અહીં છે તો પણ અક્ષરધામમાં જ બેઠા છે. માટે પાંચ માળા વધુ ઓછી ફરશે તેની ચિંતા નથી. તે તો સામર્થ્ય પ્રમાણે વર્તવું, પણ ભગવાનને અને આવા સાધુને બેને જીવમાં રાખવા. ને આપણે સાધનને બળે મોટાઈ નથી, આપણે તો ઉપાસનાના બળથી મોટાઈ છે.
ચાલુ કથાની અંદર આજના મંગળમય દિવસ સ્વામીની વાતો નંબર 221. આવા સાધુ મળ્યા, બસ પૂરું થઈ ગયું. સાધનના બળથી મોટાઈ નથી, ઉપાસનાના બળથી મોટાઈ છે. કાંઈ કરવું રહ્યું નથી. પાંચ માળા ઓછી અધી ફરે એની કોઈ ચિંતા રાખવી નહીં. પહેલો ભગવાનનો આશરો, નિશ્ચય વિશ્વાસ, એની પાછળ વરાજો હોય તો એની પાછળ બધા જાનિયા હોય.
એમ સ્વામી કે ધર્મ, જ્ઞાન, વૈરાગ છે એ બધાય ધાન્ય છે અને ઉપાસના છે, નિષ્ઠા છે એ વરાજો છે. એટલે આવા સાધુ મળ્યા, હવે કાંઈ કરવું બાકી રહ્યું નથી. પાંચ માળા ઓછી હજી ફરે એને કોઈ ચિંતા નહીં, પરંતુ આ ભગવાનને સાધુને જીવમાં રાખવાના. સાધનના બળથી મોટાઈ નથી, ઉપાસનાના બળથી. અને સ્વામી કે ભગવાન તેડવા આવશે જો એનો આશરો હશે તો. એટલે સ્વામી કે આવા સાધુ મળ્યા, બધું સમજાઈ ગયું. બીજે ક્યાંય દોડ કરવો નહીં, એટલે મનના માનેલા સાધનને છોડવાના, બધું કરવાનું પણ મનનું છોડવાનું. જેમ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું, તારા માનેલા મનના ધર્મ છોડી દે અને હું કેમ એમ કર. શાસ્ત્રમાં ધર્મ એ નહીં, તો મોટા પુરુષની આજ્ઞા ધર્મ એ નહીં, પણ તારા મનના માનેલા, આ મારા સંબંધી છે, આ મોટા ભાઈ છે, આ મામા છે, આ ભાઈ છે, આ બધા મારીને પેટ ભરવું એના કરતાં વનમાં જવું સારું. છેવટે જવું પડ્યું ને. બી વાવ્યું તો ઉગી ગયો. એટલે જીવની અંદર ભગવાન અને સાધુ બેને રાખવાના, બસ. બહુ સરસ મજાની વાત હોય. એક વાતની અંદર આપણને સંતોષ શાંતિ છે. વાહ, GUNATIT GNAN એટલે ગુણાતીત છે, રગે રગમાં ઉતરી જાય. મહારાજે શેલાના 39ના વચનામૃતમાં લખ્યું, ખીર જેવું કોઈ સરસ ભોજન ન કહેવાય, પણ જો માણસ ખાય ને તો રગ રગમાં પરત આનંદ આવે, પણ શ્વાન ખાય તો ઉલટી થઈ જાય, એના પેટમાં રહે નહીં. એ મહારાજ કે દૈવી જીવ હોય, ભગવાનનો ભક્ત હોય, એના આ વાત હૃદયમાં પરોતે અને સુખ આવે. બાકી વિમુખ હોય એને વાત સમજાય નહીં. જો સરસ જેવું ખીર જેવું કોઈ સરસ ભોજન ન કહેવાય. તો એટલે સ્વામી કે જીવની અંદર ભગવાન અને સાધુ રાખવાના, બસ. જોયા જેવા, સંભાળ્યા જેવા, યાદ કર્યા જેવા, જેની પાસે જવું છે એવા ભગવાન અને સાધુ આ બે જ છે, બસ. બીજામાં ક્યાંય માલ નથી. છે ખરું ધુવાડાના બાસકા, હા, ઝાંઝવાના પાણી જોયું તો એ એમ હાલી જતું સમુદ્ર દેખાશે, એમ હિલોળા મારતા હોય પાણી. પણ ત્યાં જાઓ ને તો શું હોય, વરાળ નીકળતી હોય પૃથ્વીમાંથી.
વાત નંબર 222. અને આજ ભગવાન અક્ષરધામ સહિત અહીં પધાર્યા છે, તેના સ્વરૂપનો પરભાવ સમજાતો નથી, એ જ મોટું પાપ છે. માટે જાદવ જેવા ન થાવું, પણ ઉદ્ધવજી જેવા ભક્ત થાવું. ને મોટા સાધુ હોય તેને બીજા જેવા કહેવા તથા બીજાથી ઉતરતા જેવા કહેવા એ એનો દ્રોહ છે. ને આજ તો જેવી વાત થાય છે ને સમજાય છે તેવી કોઈ દિવસ સમજાણી નથી.
શું આવ્યું બોલો? બસ, આ સાધુ છે એને બીજા જેવા કેવા એ એનો દ્રોહ કહેવાય. સ્વામી કે જાદવ જેવા ન થવું, ઉદ્ધવજી જેવા થવું. જોયું, ભગવાન ભેગા રહ્યા છતાંય પણ ભગવાન ઓળખ્યા નહીં. જો જોયું ને, ભગવાન ભેગા રહ્યા છતાં ઓળખ્યા નહીં. જો આ સાધુ છે એનો પરાભવ જણાતો નથી, એટલે એની શક્તિ, સામર્થ્ય, ઈશ્વર્ય, લાવણતા, જો શું એમાં શક્તિ છે એ આપણને જણાતી નથી. કારણ કે શ્રી કૃષ્ણ ભગવાન ભેગા ઉદ્ધવજી રહ્યા અને યાદવ રહ્યા. જો મહારાજે સારંગપુરના ત્રીજા વચનામૃતમાં લખ્યું છે, યાદવે સેવા કરી કુટુંબના વડા તરીકે, ઉદ્ધવજી સેવા કરી ભગવાન જાણે. શાસ્ત્રમાં અને લોકમાં એ પ્રસિદ્ધ છે અને ઓલા ક્યાંય દેખાતા નથી. જો સંત સંતાપ જાત હે રાજધર્મ અરુ વંશ, તુલસી ટીલે ન દીઠા રાવણ કૌરવને કંસ. સંતનો દ્રોહ કરવાથી કુળે સહિત નાશ થઈ જાય છે. જો અરે ઉદ્ધવજી સેવા કરી, હા, ભગવાન જાણે. એટલે જાદવ જેવા નહીં થવાનું, ઉદ્ધવજી જેવા થવાનું. ના ભગવાન સાધુ એ મળ્યા છે, એનું જ્ઞાન છે, એનો પરાભવ સમજે ને. માટે થોડું સમજાય, જાજુ સમજાય, જે થાય તે. જો પાંચ માળા ઓછી અધકી ફરે તો એને કોઈ વાંધો નથી, પણ ભગવાનનો આશરો અને વિશ્વાસ અને આ બે વસ્તુ રાખવાના. બહુ સરસ વાતો આવે. ચાલો,
વાત નંબર 223. આવાને આવા અક્ષરધામમાંથી આવ્યા છે એવો પરભાવ અખંડ જણાતો હોય તો અહો અહો સરખું રહે, ને જેવા સાધુ છે એવા ઓળખાતા નથી.
જેવા અક્ષરધામમાં છે એવા ને એવા અહીંયા આવ્યા છે. એનો પરાભવ જણાતો નથી. સમજાણું? મહિમા ક્યારે સમજાય? ખપ જાગે તો. જેટલો ખપ એટલે મુમુક્ષુતા છે, જાણપણું એટલું અક્ષરધામ છે, અને પુરુષોત્તમ છે એ સ્વતંત્ર છે. કેટલું આપણામાં ખપ એટલે આપણે મુમુક્ષુતા, કેટલું આપણામાં જાણપણું એટલું અક્ષર, અને પુરુષોત્તમ છે સ્વતંત્ર છે. એટલે ભગવાન અક્ષરધામમાંથી અહીં આવ્યા છે, એવા ને એવા છે, એનો પરાભવ જણાતો નથી. સ્વામી કે જેવા છે ઓળખાઈ જાય તો અહો અહો સરખું. આ કઈ વાતો છે સ્વામી, આ અક્ષરધામની વાતો છે. પુરુષોત્તમ નારાયણના વસન છે અને આ બધું અક્ષરધામમાંથી આવ્યું છે. આ લોકની કોઈ વસ્તુ નથી. અસલ છે જાપાન જર્મનો, સાઈનાનો માલ નથી. સાઈનાને ખબર ને, વાપરી નાખી જવાનું, પછી વીખવાનું નહીં કાંઈ. અસલ છે જાપાન અને જર્મન, ઇટાલીનો માલ. ઇટાલીનો માલ નંબર આવે. એટલે સ્વામી કે જેવા અક્ષરધામમાં છે એવા ને એવા અહીંયા છે, એક રંસ માત્રમાં ફેર નથી.
અક્ષરધામ એટલે સ્વામી કે સ્વભાવ ટળી ગયા ત્યાં અક્ષરધામ. પછી એક ડગલું અક્ષરધામ સેટું નથી. દુનિયાની અંદર માથાકૂટ શેની છે? સ્વભાવની, પ્રકૃતિની. જો પોતાનું ધાર્યું કરવાની. જો સ્વામી કે પોતાનું મનનું ધાર્યું છોડી દે તો એ પુરુષ આ સત્સંગમાં સમાજમાં ભગવાનની પેઠે પૂજાય. ભગવાનની પેઠે. જો પણ બધું કરવું હેલું છે, પણ મનનું ધાર્યું છોડવું નહીં બહુ કઠણ છે. સ્વામી કે તપ કરવું સારું છે, ઊંધે માથે તપ કરવું, યાત્રા કરવી, જપ કરવા સારા છે, પણ પોતાના મનનું ધાર્યું છોડવું ને એ બહુ કઠણ છે. ભરતજીને શું નડ્યું? રાજ્ય નડ્યું નહીં, પોતાના મનનું ધાર્યું મરગલીમાં એ તરી ગયું, પાછું મરગલું થવું પડ્યું. જો એટલે આ લોકનો પદાર્થ છે નડતું નથી, પરંતુ એમાં આસક્તિ, તમને મોહ છે, એ વસ્તુ નડે છે. જો પૈસા નડતા નથી, સ્ત્રી નડતી નથી, આ લોકનો પદાર્થ કંઈ નડતું નથી, પરંતુ તમને એ વસ્તુમાં મોહ છે. સ્વામી કે જે વસ્તુમાં મોહ હોય એ વસ્તુ આપણો નાશ કરે, જે હોય તે. મર્યાદા મૂકી ભગવાનની આજ્ઞા લોપી અને જે કાર્ય કર્યું હોય એ કર્મ કહેવાય, આત્માય કર્મ કહેવાય. સ્વામી કે આત્માય કર્મ કર્યું હોય એને સુખી નિંદર આવે નહીં. એટલે ગુરુ, વડીલ, મા બાપ, ભગવાન એની આજ્ઞા લોપી અને જે કરો એ આત્માય કર્મ, એ આત્માય કર્મ કહેવાય. જો એની મર્યાદા મૂકીને જો, એટલે જેવા અક્ષરધામમાં છે એવા ને એવા અહીંયા છે. જો એમ મહિમા સમજાય તો વાંધો આવે નહીં. પહેલી વાતમાં લખ્યું ને, સર્વ કામ મૂકી એકાગ્રચિત્ત થઈ ભગવાનની મૂર્તિમાં વૃત્તિ રાખવી અને ભગવાન એની વાતો કરી સાંભળી. શ્રીજી મહારાજ અક્ષરધામમાંથી પધાર્યા છે. સર્વ પાર્ષદ ઈશ્વરીય સામર્થ્ય લઈને એવા ને એવા છે. દેહ મૂકીને જેને પામાતા એ દેહ છતાં મળ્યા છે. આવ્યું ને?
દેહ મૂકવો એટલે આપણે ધાર્યું છોડવું, બીજું નહીં, સમજ્યા ને? મન ગમતું મૂકી હરિ ગમતામાં રહેવાનું, બસ. જન્મો જન્મ આ જીવે પોતાના મનનું ધાર્યું જ કર્યું છે, એટલે જન્મ લેવો પડે છે. હા, આ ફિર એકવાર ભગવાનને સંત કેમ કરી લે તો બેડો પાર થઈ જાય. ઇતિમ સિદ્ધમ, પૂરું. સારું.
વાત નંબર 224. અને જીવનો ને દેહનો વ્યવહાર નોખો સમજવો, ને એમ ન સમજે તો આ પ્રાપ્તિ ભારે થઈ છે તો પણ દુર્બળતા મનાઈ. ને ભગવાનની આજ્ઞાથી ગૃહસ્થાશ્રમ કરે તો પણ નિર્બંધ છે.
શું આવ્યું? પેલી શું વાત આવી? બસ, જીવનો અને દેહનો વ્યવહાર નોખો છે. જીવને બળવાન કરવું તો શું કરવું પડે? ખાવું પીવે. દેહને બળવાન કરવું હોય તો અને જીવને કથા વાર્તાથી, ખબર પડે ને? કથા વાર્તા કરવાથી જીવમાં બળ આવે. ખાવાથી શરીરનું બળ વધે ને. એક ગામની અંદર એક શું કહેવાય, પેલા આવતા માણસો છે, તપાસ કરવા આવતા વહીવટદાર, એટલે એક હરિભગત પટેલ હતા અને ઓફિસમાં ઉતારો હતો, જમવાને ઘીરે સવારે જાય. એટલે પટેલ એક દી નહોતા, છોકરો હતો. પછી બેઠા, એટલે કે કાયાને કરીએ કે, એટલે શું છોકરાએ પ્રશ્ન કર્યો ભાઈએ કે કાયાનું કેમ થાય? કાયાનું એટલે શરીર. ઓલો પૂજા કરતો હતો, એટલે આ બાજરાનો રોટલો દહીં ખાતો હતો, એટલે કે બાજરાનો રોટલો દહીં ખાઈને તો કાયાનું કલ્યાણ થાય કે એમ. અને વહમું લાગ્યું કે મારી નિંદા કરી, હું ખાઉં છું ને એટલે મસ્કરી કરી એમ. બીજે જે આવ્યા, પટેલને વાત કરી, પટેલ તમારો છોકરો મારી મસ્કરી કરી. પટેલ બાપા કોઈ દી બોલે નહીં કે અમને ખબર હોય ને હું બોલે કે હું ત્યાં કીધું. મેં પ્રશ્ન કર્યો કે ભાઈ કાયાનું કલ્યાણ કેમ થાય?
તો હું દૂધ દહીંને રોટલો ખાતો હતો એ નામ દીધું. તો હા, શું છે કે કાયા હું જીવ તને ખબર છે કે ના ના, દહીંને રોટલો ખાવાથી શરીરનું પોષણ થાય, કલ્યાણ, અને ભગવાનનું ભજન કરવાથી જીવનું કલ્યાણ થાય. એને ખબર નહોતી જીવને કાયા હું એમ. સમજાણું? સમજાણું ને? જીવનો વ્યવહાર નોખો છે અને શરીરનો, બરાબર ને? જીવનું પોષણ કથા વાર્તાથી થાય. જો શરીરનું પોષણ ખાવાથી થાય. એટલે કોઈને ખબર ન હોય તો શું કરો? હાલો કયો જી, હું જીવ કહેવાય, હું આત્મા કહેવાય, હું બ્રહ્મ, હું પરબ્રહ્મ, કાંઈ ખબર ન હોય. બધું ભેવું હબળ ટીપું હોય. હા, હબળ ટીપું. તો એટલે સ્વામી કે દેહનો વ્યવહાર નોખો અને જીવનો વ્યવહાર નોખો રાખવાનો. જીવનું કલ્યાણ આજ્ઞા પાળવાથી થાય. માટે મહારાજ કે જેને પોતાના જીવને બળવાન કરવો હોય એને ભગવાનના ભક્તનું મહાત્મા અને સેવામાં શ્રદ્ધા, એના થકી જીવ તત્કાળ બળને પામે. એ જો બીજો કોઈ ઉપાય શું કીધું? શ્રદ્ધા અને મહાત્મા સેવા. સેવા કરવાની શેનાથી? મહિમા સહિત. હો, લુખી સેવા નહીં, લુખી નહીં, સમજો ને? કુલર જેવું નહીં, શ્રીમાન લાડવા બનાવવાના, બરાબર ને? સુરીમાન લાડવા ખાય તો મજા આવે, કુલરમાં તો હું મોઢું ફાકે. બોલો, રસ માત્ર ભગવાનની મૂર્તિમાં છે, બસ. સમજ્યા ને? જે કાંઈ રસ છે, જે કાંઈ સુખ છે, એ બધું ભગવાનની પાસે થયું છે, એ ભગવાને આપેલું છે. એટલે સ્વામી કે ભગવાનને સુખે સુખ્યા થાવો, આ લોકનો સુખનો કોઈ આધાર રહેવા દેવો નહીં અને રહેવાનું નથી. ગમે છે જોઈ જો, રાવણ તો શું આવ્યો? બોલો, કાંઈ ભેગું આવ્યું? બસ.
એટલે ખબર દેહનો વ્યવહાર ખપડી અને જીવનો વ્યવહાર, આ બે નોખા સમજવા.
વાત નંબર 225. કૃપાનંદ સ્વામી આદિક મોટા મોટા સાધુના જેટલું આપણામાં બળ નહીં, માટે મોટાની બરોબર સાધન કરવાનો વાદ મૂકીને 11 નિયમ પાળવા, એટલે તેમના જેવા બળિયા થવાશે. સાથી જ આ સત્સંગમાં ઉપાસના, ધર્મ આદિક સર્વ છે, કાંઈ બાકી નથી.
કૃપાનંદ સ્વામી, કૃપાનંદ કૃપાનંદ મળે કલ્યાણ. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું. ગુણાતીતાનંદ સ્વામી, કૃપાનંદ સ્વામી સાવ સીઢાડ ગયા ને ઉગા ખુમાણ એને સત્સંગ કર્યો. એટલે મોટા જેવો વાદ મૂકી એ કેમ કરવાનો? શું એટલે એવું થવાનું નહીં એમ સમજ્યા ને? એનો વાદ મૂકી દેવાનો, એ કેમ કરવાનો સમજ્યા? કેવા એના સાધન જો. માટે આપણું સાધનના બળથી મોટાઈ નથી, ઉપાસનાના બળથી છે. જો આપણું કલ્યાણ ભગવાનને આશ્રય કરીને છે. કેવા કૃપાનંદ સ્વામી બોલો, કેવા કૃપાનંદ સ્વામી, એના દર્શનથી કલ્યાણ થઈ જાય. બોલો. એટલે એના જેવું વાત થવાનું છોડી દેવાનું અને ગ્રહસ્થને 11 નિયમ, ત્યાગીને 3 ગ્રંથ, આ પ્રમાણે વર્તવું. નિયમ છે એ શ્રેષ્ઠ છે. સ્વામી કે આપણી મોટાઈ શાનાથી છે? નિયમથી. સ્વામિનારાયણ સંપ્રદાય અત્યારે ઉજળો છે. હા, એનું કારણ કે પ્રામાણિકતા છે, એમાં સત્યતા છે. જો આ બધું છે માટે એ પ્રામાણિકતા છે. જો એટલે એના જેવું છોડી જ દેવાનું, એ કેમ કરવાનું સમજે ને? એટલે પોતાની મેળે કરોડ એક નિયમ પાળે, મોટા પુરુષ આજ્ઞાથી એક પાળે તોય પણ શ્રેષ્ઠ છે. જો એક જ નિયમ પાળે તોય.
એટલે બહુ વિચાર કરવાનો, સમજ્યા ને? આ સમય જેવી વાત થાય છે એવી વાત તો જન્માંતરે થાય નહીં, અને કોઈ કરવા જાય તો આવડે નહીં. જોયું? એટલે જ મોટાનો વાદ મૂકી અને કેમ કરવાનું? જોયું? જેવી વાત થાય છે એવી કોટે જન્મ થાય નહીં, અને કોઈ કરે તો સમજાય નહીં. એટલે સાધનનું બળ મૂકી આસરાનું બળ રાખવાનું. માટે આપણું કલ્યાણ પ્રગટ ભગવાન અને સંત એને આશ્રય કરીને છે. શાસ્ત્ર પ્રમાણે વર્તવું એ બીજાના કલ્યાણને માટે. સ્વામી કે શાસ્ત્ર પ્રમાણે વર્તીએ તો બીજાને આપણો ગુણ આવે અને આપણે બે ભગવાનની વાત કરી તો એના જીવમાં ઉતરે. પણ આપણામાં કંઈ ઠેકાણું ન હોય, ઊભા ઊભા કુંડાળા કરતા હોય તો શું કરવું? હે, ઊભા ઊભા કુંડાળા કરતા હોય તો શું કરે? એટલે કૃપાન સ્વામી બહુ વાત બહુ આખું ગુણાતીતાનંદ સ્વામી કૃપાન સ્વામીની સેવા કરી. બ્રહ્માનંદ સ્વામી પાસે ત્યાંથી ગયા, ત્યાં ગયા કે વૃદ્ધ સાધુ છે, સેવા કરનારા કોઈ નથી, એટલે સ્વામી કે હું રહ્યો છું. હા, જોયું? આ કહેવાય મોક્ષનો ખપ, આ કહેવાય સાધુતા, આ કહેવાય નિષ્ઠા. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.